Rajkot જિલ્લાના યાત્રાધામ વીરપુરમાં ખેડૂતે 10 વીઘાના ખેતરમાં ડુંગળીનું વાવેતર કરવા માટે ડુંગળીના બિયારણની ખરીદી કરી હતી. પરંતુ આ બિયારણનું વાવેતર કર્યા બાદ ખેડૂતને માથે ઓઢીને રોવાનો વારો આવ્યો. જે રીતે ડુંગળીને પાક થવો જોઈએ તે રીતે ન થતાં ખેડૂતને ક્યાંક ખરીદેલ બિયારણ ડુપ્લિકેટ હોવાના આક્ષેપ ખેડૂતે કર્યા હતા. ત્યારે ડુપ્લિકેટ બિયારણના વેચાણ કરતા એગ્રો અને બિયારણ કંપની ઉપર સરકાર કડક પગલાં ભરે તેવા ખેડૂતે માંગ કરી છે અને આ બિયારણ નકલી હોવાના તેઓ ખેડૂત દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે.
હું વીરપુર ગામનો ખેડૂત છું અને ધીરુભાઈ સોરઠિયા મારું નામ છે. અને મેં 10 વીઘાની ડુંગળીનું બી લીધેલ છે, 12 કિલો F1 કંપનીનું ડોન, અને ગોંડલથી લીધેલ છે રૈયારાજમાં.
ક્યાંથી લીધું?
અને અટાણે ડુંગળીનું પાક 50% ફેલ થઈ જાય એવો છે, બી આવી ગયું છે ને, એટલે ડુંગળી 50% થાય એમ નથી.
એટલે આ ડુપ્લિકેટ બિયારણ છે.
ડુપ્લિકેટ બિયારણ હોય એવું લાગે છે. એકવાર મોગરા તોડી નાખ્યા, બીજી વાર તોડ્યા તો ત્રીજી વાર એટલા ને એટલા મોગરા છે.
એટલે મોગરા આવે એટલે ડુંગળી ના.
ડુંગળી થાય નહીં. એટલે અટાણે થયો પાક ફેલ થઈ જાય એવું છે અમારે.
આની રજૂઆત તમે ક્યાં ક્યાં કરી?
રજૂઆત રૈયારાજ એગ્રો ગોંડલમાં અમે કરી અને એની પાસેથી જ લીધું.
હા,
તો એક અમે એમ કીધું પહેલી વાર કે બીજા દેશમાં સાહેબુ છે, આવે એટલે આવશું. તો આજ મેં પાછો ફોન કર્યો એટલે કે હવે તમારે થાય કરી લ્યો કે,
આવી ધમકી આપે.
અને આવી ધમકી અમને આપે છે. અને આ ખેડૂત આ 1200 2750ના 2700 રૂપિયાના ભાવનું 12 કિલો બિયારણ લીધેલ છે. એટલે હવે આવી રીતે કોઈ ખેડૂત છેતરાય નહીં અને સરકાર આ કાંઈ ખામું જોવે અને આવી રીતે કંપની વાળાનું કાંઈક વિચારે એમ.
પગલાં લે, પગલાં.